Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અદાણી અમદાવાદ મેરેથોનના પેઇન રિલીફ પાર્ટનર તરીકે જિક્સા સ્ટ્રોંગનું લેન્ડમાર્ક ગુજરાત લોન્ચ થયું. જિક્સા સ્ટ્રોંગ જૈન બરકટ ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડના વેલનેસ ડિવિઝન તરફથી નવીન પેઇન રિલીફ બ્રાન્ડ, મુંબઈ મુખ્ય મથક બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ 39 વર્ષ જૂની સંસ્થાએ અધિકૃત પેઇન રિલીફ અને રિકવરી પાર્ટનર તરીકે પ્રતિષ્ઠિત અદાણી અમદાવાદ મેરેથોનમાં તેની હાજરી દર્શાવી હતી. સમગ્ર ભારતમાં અગ્રણી ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા સમર્થિત જિક્સા સ્ટ્રોંગ એ પ્રથમ અને એકમાત્ર પેઇન રિલીફ રેન્જ છે, જે સફળતાપૂર્વક ફ્લેશ મિસેલ ફાસ્ટ એબ્ઝોર્પ્શન ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, જે પેઇન રિલીફ વિજ્ઞાનમાં એક નવો યુગ લાવે છે. Pain relief spray, gel, roll on, oil અને બામ બહુવિધ ફોર્મેટમાં ઉપલબ્ધ છે અને શક્તિશાળી પ્લાન્ટ એક્ટિવ્સથી ભરપૂર છે. આ વ્યાપક શ્રેણી દરેક પસંદગીને અનુરૂપ નોન ગ્રીસી, બિન સ્ટીકી એપ્લિકેશન ઓફર કરતી ઝડપી, વધુ અસરકારક રાહત આપે છે. બ્રાન્ડની ગુજરાતની સફર અમદાવાદ અને સુરતના ફાર્મસી નેટવર્કમાં ઉપલબ્ધતા સાથે શરૂ થાય છે, ત્યારબાદ સમગ્ર રાજ્યમાં વિસ્તરણ થાય છે. આ માઇલસ્ટોનને ચિહ્નિત કરીને જિક્સા સ્ટ્રોંગે અદાણી અમદાવાદ મેરેથોનમાં તેના અદ્યતન પેઇન રિલીફ અને રિકવરી લાઉન્જનું પ્રદર્શન કર્યું. ફિનિશ લાઇનની નજીક એક આધુનિક પેઇન રિલીફ અને recovery lounge, professional massage station, cooling therapy points, એસોસિએશનમાં physiotherapy corner સાથે 20,000થી વધુ દોડવીરોને સેવા આપે છે. કેડી હોસ્પિટલ, ઇન્ટરેક્ટિવ ફોટો તકો અને પ્રખ્યાત હેલ્થ અને લાઈફ કોચ સપના વ્યાસ પટેલ સાથે વિશેષ મુલાકાત અને શુભેચ્છા. મેરેથોન સુધી આગળ વધીને જિક્સા સ્ટ્રોંગે તેના હૃદયસ્પર્શી રેન્ડમ એક્ટ્સ ઓફ રિલીફ કેમ્પેનને અમદાવાદમાં રજૂ કરી, જે શહેરના અથાગ રોજિંદા હીરોની ઉજવણી કરે છે. નવીન ઝિક્સા ઓન વ્હીલ્સ કેમ્પેઇનમાં એક ખાસ બ્રાન્ડેડ કાર છે, જે શહેરની ભાવનાને જીવંત રાખનારાઓને આશ્ચર્ય અને આનંદ આપે છે. સ્થાનિક ચાયવાળાઓ કે જેઓ શહેરની સવારની ઉર્જા આપે છે, તેમના સાંસ્કૃતિક વારસાને જાળવી રાખનારા જુસ્સાદાર હેરિટેજ વોક ગાઈડ સુધી, આ મહેનતુ વ્યક્તિઓ જેઓ અસંખ્ય કલાકો અન્યની સેવામાં વિતાવે છે, તેઓને તેમના મનપસંદ સંગીત સાથે આરામદાયક સવારી આપવામાં આવે છે, જે જિક્સા સ્ટ્રોંગ ગુડી બેગ્સ અને પેઇન રિલીફ સેમ્પલ્સ દ્વારા પૂરક છે. કાળજી અને કૃતજ્ઞતાની આ અધિકૃત ક્ષણો સમગ્ર સોશિયલ મીડિયા પર એક શક્તિશાળી રિપલ અસર પેદા કરી રહી છે, હૃદયને સ્પર્શી રહી છે અને જેની સૌથી વધુ જરૂર છે તેમને રાહત આપવા માટે જિક્સા સ્ટ્રોંગની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવી રહી છે. જિક્સા સ્ટ્રોંગ એ વિજ્ઞાન અને નવીનતા દ્વારા વધુ સારી રીતે પેઇન રિલીફ માટેની સંસ્થાની પ્રતિબદ્ધતાને રજૂ કરે છે. ક્રાંતિકારી ફ્લેશ મિસેલ ટેકનોલોજી સાથે પ્રાકૃતિક પેઇન રિલીફમાં એક પ્રગતિ કરી છે, જે પરંપરાગત ઉકેલો કરતાં વધુ ઝડપી અને વધુ અસરકારક રીતે કામ કરે છે. જૈન બરકટ ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર આશીષ you ભૂટાએ જણાવ્યું કે, અમારા મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ અને R&D સેન્ટરનું ઘર ગુજરાતમાં લોન્ચ કરવું અમારા માટે ખાસ છે.
અમે આ એડવાન્સ્ડ પેઇન રિલીફ ઉકેલો રાજ્યમાં લાવવામાં ગર્વ અનુભવીએ છીએ. પેઇન મેનેજમેન્ટ માટેના નવીન કુદરતી અભિગમનો પ્રતિસાદ જબરજસ્ત રહ્યો, દર્શાવે છે કે ગ્રાહકો વધુ સ્માર્ટ, વધુ અસરકારક ઉકેલો માટે તૈયાર છે. ઝિક્સા સ્ટ્રોંગની યુનિક ફોર્મ્યુલા શક્તિશાળી પ્લાન્ટ એક્ટિવ્સ સાથે હાઈ ક્વોલિટીવાળા ઘટકોને જોડે છે, જે ડિક્લોફેનાક મુક્ત, સ્કિન ફ્રેન્ડલી અને નોન ગ્રીસી સોલ્યુશન ઓફર કરે છે. દેશભરમાં 75થી વધુ મેરેથોનના વિશ્વાસુ ભાગીદાર તરીકે બ્રાન્ડ Amazon.in, Flipkart, Tata 1 MG, www.zixa.com અને મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ફાર્મસીઓ પર ઉપલબ્ધ છે, જે હવે ગુજરાતના ફાર્મસી નેટવર્કમાં વિસ્તરી રહી છે.
બસ, મારું નામ આશીષ ભૂતા છે. કંપનીનો સીએમડી છું અને આજે આ અમદાવાદ મેરેથોનમાં અમે ભાગ લીધો છે, એનો ખૂબ આનંદ છે અમને. અમારી કંપની મુંબઈમાં એસ્ટાબ્લિશ છે અને અમારો પ્લાન્ટ અને આરએનડી સેન્ટર ગુજરાતમાં છે, તો ખૂબ ગર્વ છે અમને કે અમે ગુજરાતમાં આ મોટી ઇવેન્ટમાં ભાગ લઈ રહ્યા છે. અને અમારી જે બ્રાન્ડ છે ઝિક્સા સ્ટ્રોંગ, અમે એના પેન રિલીફ પાર્ટનર છે અને અમે આ આરએનડીથી આ પ્રોડક્ટને આખી નવી લેવલ પર લઈ ગયા છે. It is the future of pain relief. Flash micelle technology અમે આ બ્રાન્ડમાં વાપરી છે, જે ઓઇલને વોટરને મિક્સ કરે અને ઇન્સ્ટન્ટ પેન રિલીફ આપે. અને અમદાવાદ મેરેથોનમાં પેન રિલીફ પાર્ટનર તરીકે અમારું જે આયોજન છે, એમાં અમે જે રનર્સને જે પણ નિગલ્સ, સ્પ્રેન્સ, સ્ટ્રેન્સ અને નાના ઇશ્યુઝ થયા હોય, એને રિઝોલ્વ કરવા માટે અમે ફિઝિયો ટીમને લઈ આવ્યા છે. એ સાથે જ અમે આ મસાજ ચેર્સ રાખી છે કે જેથી એ લોકોને તરત રિલીફ મળે અને એક નવું એક્સપિરિયન્સ માટે કે આ ઇવેન્ટની યાદગારી રહે એની માટે અહીંયા ફોટો બૂથ પણ રાખ્યો છે કે અહીંયા એ લોકોના ઇન્સ્ટન્ટ પિક્ચર્સ લઈ શકીએ અને એના પ્રિન્ટઆઉટ પણ અમે અહીંયા જ આપી શકીએ. એટલે અમને ખૂબ આનંદ છે કે અમે આ ઇવેન્ટનો ભાગ લઈ રહ્યા છે. અને અમારા બ્રાન્ડ વિશે જે આપને બીજા માહિતી જોઈતી હોય તો અમારા બ્રાન્ડ મેનેજર આપને વાત કરશે.
नमस्कार, मैं अमित गंगापुरकर, जेनबर्ग फार्मास्यूटिकल से। We are pain relief partner. हम लोग इस इवेंट के पेन रिलीफ पार्टनर है और यहाँ पर हमने फिजियोथेरेपी का एक्टिविटी अरेंज किया है और लोगों को फ्री मसाज दिया है, लेग मसाजर्स है, आइसिंग बूथ हमने यहाँ पे रखा है और फ्री फोटो कॉर्नर यूज़ किया है। मैं सभी पार्टिसिपेंट से रिक्वेस्ट करूँगा कि इस सुविधा का लाभ लें। The free photo booths, selfie zones, leg massagers, icing zones and physiotherapy zones, sponsored by Zixa Strong. Thank you.
Good morning, मैं नितिशा पांडे हूँ। मैं जेनवर्क वेलनेस से हूँ और मैं मार्केटिंग एंड कम्युनिकेशन संभालती हूँ। आज मैं जिक्सा स्ट्रॉन्ग के बारे में बताना चाहती हूँ। ये एक बिल्कुल नया ब्रांड है जेनवर्क वेलनेस से। पेन रिलीफ का हमारा पूरा रेंज है। हमारे पास है एक gel, spray, roll on, oil और बाम और हम लोग ने इसमें कम्प्लीटली न्यू टेक्नोलॉजी लेके आए हैं फॉर फास्ट एब्जॉर्प्शन, कि एकदम ही जल्दी स्किन के अंदर जाता है। इसको बोलते हैं फ्लैश माइसल टेक्नोलॉजी। हम दुनिया के सबसे पहली कंपनी है जो ये टेक्नोलॉजी लेके आए हैं।
इससे हमारे products totally natural, diclofenac free products है, राइट? हमारे प्रोडक्ट्स अमेजॉन, टाटा 1mg, Flipkart पे सब अवेलेबल है एंड सब टाइप के स्पोर्ट्स इंजरीज, मसल पेन और जॉइंट पेन के लिए भी बहुत अच्छे हैं।